એટલે ચા હેડે બૂટ પહેરીને ગામમાં નહીં લાવવાનો, હેડે પાણી આવેલું છે.
કાકા ગામમાં રહું છું. નથી લાવું તો તમે બેરું બેરું લાવી છે મને આખો દાડો કોમ કરે કરે કરો છો.
એટલે પણ તારા કરમ એવા છે, અમે શું કરો અહીંયા?
મારા કરમ તો હારા છે, પણ તમે જે સ્કૂલ કરાવતા.
એટલે સોનમાનો હેડે પાણી વાળે એલા.
એટલે વાળો વાળો કોઈ નહીં, હું તો આડ્યો ગામમાં.
એટલે નાચમ વાળે વળી. એટલે એટલે છોકરા લટ લઈને બેઠા છે, ના છૂટકે એને બહેરો લાવવું પડશે. લાય કમસાને ફોન કરો. હલો કમસા, શું કરે રહ્યો છે?
હા, લે બેઠો છું ઘરે.
હમણાં ને થોડું કામ હતું.
શું કામ છે?
એટલે કામ તો હમણાં થાય.
હારું હેડ, હારું હેડ, આવરા છો. એટલે તારી ખેતરમાં થાય લીધા વગર પડે મારી ગયા. વાલાનું શું કામ હશે? રાજી
એટલે એટલે કમસું કેટલા રહ્યો, હજી આવ્યું નહીં? હા આવ્યો લે,
વાલ્યા, શું કામ હતું લ્યા?
બોલ. એટલે કામ હતું, મારા છોકરા હગું જ ચેક કરાય.
એટલે આ રોથડી ની હેડ
નહીં કરવાનું, સારું જ ચેક કે.
તો તારા ને તાર છોકરાના કરમ એવા છે ને,
છોકરો એક એક હગું તો કરવું પડે તારે, એમાં શું વળે?
પણ રોથડી પેડ આપણે દુકાન ના પાડે.
એટલે રાખ હોય.
એક જગ્યાએ પૂછણું હતું, અહીંયા હું પૂછું રે, હેડ કરો.
હા ફોન કર્યો.
હેલો, કોણ બોલ્યા?
હા, પ્રેમે બોલો.
ચિયા કોણ છે?
લેબડા ગામથી બોલો.
એમ ચાલ હગુ પૂછણો.
ઓ સાહેબ રો.
એમ
ઓએ કેમ કરવાનું છે?
અમારે એક ભાઈબંધ છે, એને કરવાનું છે.
અરે તમે લોકેશન મેલો, અમે આવરા. તમે કેવા ગામથી બોલો રે?
અમે આઈડા ગામથી બોલો. હા હા,
એવું છે? હારો હેડો, અમે આવરા.
તો લોકેશન મેલો એડો આ નંબર પર.
ઓએ એ હારું આવરા.
હારો એડો મેલો. એ હા,
શું કીધું લ્યા?
એટલે એમ કીધું કે રોથડી લઈને આવ.
એમ કે કહેવાનું તો
એટલે પણ મેં તો ખાલી પૂરા માર દઉં ને ભાઈ.
સારું તો આવે રાશે.
હા, છોકરાને બોલા તારા.
આ બોલાવો રે એ ગટિયા, કેટલા રહ્યો લ્યા?
આ કાકા.
અટકે અટકે. અલ્યા તને જોવા આવે રાશે.
ઓય, તારે હગું કર્યું. એટલે મેં કરાવી, મેં એટલે હજી પણ પછી એટલે હજી.
એટલે મેં કર્યા વગર તૈયાર થા આવે, તૈયાર થા હટ પડે.
હા
હેલો પ્રેમા, કેટલે રહ્યું?
હા,
અલે હારું ઢુકડું હેડ. કાકા કેટલા રા પરવાનું છે? હજી કેમ ના આવ્યો?
એટલે ઈ હેલિકોપ્ટર લઈને આવે છે. તૈયાર કેમ નહીં છું?
તાર કાકા લુગડું જ લઈ જતા નથી, શું તૈયાર થઈ પે શું કરે?
ટુકડા લઈ આલા બચારો છોકરા.
અલ્યા પણ હવે લઈ આવશે કાલે લાવવાનો.
પણ આજ હગું જોવા, આજ તો પાડડા પહેરતા આઈડા ના.
એટલે પકડો ના ખાવા ના.
પાંચ રૂપિયા
તો તો એટલે મોસમ લાવો, હમણે ઉલા આવતા હશે.
મોસો નથી હોય
તો શું છે તમારા લુકડા નહીં, મોસ નહીં, તો શું છે ઘરમાં?
એ તો કઈ લાવશે મોસો લુગડે ને બધું.
હા, તો આ ઈટાળી લાવો, ઈટાળી નકા રાયડું લાવો બે
પણ અમારા કર્મમાં આર્યો પાછું છે ને આવું.
પાછો. એટલે બચારા કેટલું કામ કરે. એટલે મેં અભિયાન આઈડા રોથડા વગર તો હે ને લે.
એટલે શું કામ કરે? આ બેઠો તારનું આઈ.
આ બચારા થોડો મોઢે કોઈ ટપકું કરે ને કે ઓલા વેવાઈ આય અહીંયા નજર લાગશે ભાઈ.
એટલે કઈ ના લાગે,
એટલે ઓલા વાખો કરો.
ના કરાય વખોટ. એટલે હું છોકરો કામ તો કરશે ને.
હા, એટલે ઈટાળી લાવો, ઈટા.
એ બટી ઉઠો, ચાલ લાવ.
બટી ઈટાળે લાવી
હા હા, બે લાવ, બે પરાડા હશે.
બે લાવી બે. એ નાસ્તા પગાર તો ભાજી પડી
એ ભાગની પરી જો મારલી, તું તો ચિયો માણસ લે લે.
લે. આ મેલ, આ મેલ, હરકી મેલ.
આ છોકરો હે એ આન બઈ જાજી
એમ ભાઈ નહીં
રાતી તો દારૂ પીને નતા.
ના રે ના, એમને આયા હતા.
તો ભાઈ કકરાયા હતા કે પેડ્યો તો તું?
એટલે બાયડી મરી ગઈ.
અલા રોટલા જ ઘડો.
છોકરા રોટલા ખેડ પર રાખે.
કાકા મજા આવડે છે.
તને આવડે? અલ્યા તને આવડે છે?
શું લે માર
અલા વારા તને નહીં આવડતા?
ના,
માર ભાઈ શું લે તકલી મિલી તો?
એ તો તગડી મેલે, આમાં શું વળે?
આ તો બચારા એ. અલા છોકરા તક તક ખોટજે. શું લે તગડી
તું ખડ પર રાખ તાર.
એમ કરતા? એ છોકરા આવડે નહીં પડે તો ગારા નકા હા ખરાબ એમ કરતા.
ના ના ના.
એટલે દા કોઈથી તું ખવરાય પર, કોઈથી તું ખવરાય પર એના હાથનો.
બટે ઓય જા બેઠે, હમણાં ઉલા આવતા નહીં હોય
પણ અહીં પરોડે ક્યાં આયા વળગ્યા સમથા
એમ કરતા. ફોન લાઈન પે પડ્યો. ઉઠ, ઊભું થા.
હા બેસ બેસ.
લે ઈટાળી બીજી લે. એ ઊભું થા લે, ઈટાળી લે.
ઈટાળ બીજી લાય, બીજી લાય કે લ્યા.
અલા પાડ તો દી એ.
અલ્યા પણ એ હમણાં પગ ના ભાગ જ પરો,
અલા એ નશો આપણો ભાગ જ પ્રોબ્લેમ
લઈને આયા કાકા ખાટલા.
એનો ભાગ એ પર હરકી મેલે. હવે
હરખી મેલું લા પરોડા આવતા હશે.
મેલો યાર,
ભાયા તમારા ખાટલા હોનાના.
ઈ ભાગલ તો મેલ તે ભાજી પડી આમ તો આઈ.
ઓય પડી
બેસ હવે, આ સાઈડ આઈ.
આ બધે
પણ ખાટલા લાવો તમે કોમ ને આ ખાટલા.
હા બેસ કે હા બેસ. અલ્યા પણ
તમારો છોકરો તમે એવા.
અલ્યા પણ હરકી બેસ કે તું એ.
અલા માર ભાઈ લીધા વગર એ એ હું શું કહું?
હા બેસ.
અલા તમારા છોકરા મેં બેન આ છોકરા હગું કરો, પૈસા તારો ભાઈ હું સાઈ લીધા વગર આયો હું.
ઈ તો પાછા હાલશે લે ને.
જેટલા હાલશો તમે તમારા ઘરે લુકડા નહીં મારે લે નહીં, તમે શું હાલશો?
એકાવનસો રૂપિયા હાલશે પરા લે.
કેટલા એટલે ભાડા છે કદી તો શું હાલશો?
એકાવનસો. ના, અમે જ નહીં ભાડ્યા કોઈ દાડો.
એટલે કહું આ એડો એડા છેતર મનાલ દે.
હાલ છે લે, સાન મને બેસ હરખું. હારું લે ને, આકડે રાખે તો ભાગે હાલ છે લે.
આકડે નહીં, ભાગે નહીં, મારી જમીન કઈ પી
તો એટલે હગે હારું કરે જમી હાલી જો આખી એમ હલાતી છે
અલાજ પરીને એટલે છોકરાને હગું ના કરે. કેટલા કારના વોટો ફરતો હતો, ઘરે કઈ દણાય નહીં.
તો થઈ જશે વળે. તું આઈ વળે થાય એમ
તો હું શું હું શું કરું? માર બારી તુમ બેનું ઘર તે બનાવું હું પછી
એટલે ઘર કદી ભાઈ આ તો હવે કાંઈ બંગલા બનાવવાના, ભાડું બનાવો બંગલા તમે.
વધ દો.
બનાવશે તો વળી બેસ તો નહીં મને.
એટલે ઈટાળી આ જો ઈટાળી મોસાય નહીં, તમે આમ સોફા બનાવો.
કટકું વેચશે હું. કટકું વેચવાનું, કટકું
હવે બનાવશો હરખું બેસ.
શું કયું આ કડકો બેસવાનું?
કટકું વેચવાનું છે. આરુઈ
તાર કાન પૂછ્યું તું પેલા?
મારા કાકાને શું પૂછવાનું? મારા કાકા તો થોડા દાડા મહેમાન છે.
એટલે ચો બાર બેઠો છે હજી તો.
એટલે તા એ એ
હવે તને પરણાવવા નહીં બટી.
એ આ તાર છોકરા રમાડવાના આને એવી કોણ રમાડશે? બાયડી કે છે ભોડેમ જો છોકરા. એટલે બાટે છોકરા હું ફસો. એટલે મોસા લે મોસા.
એટલે મોં સાચા છે આપણે છે. એટલે રામ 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 રામ.
રામ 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 રામ. એટલે પણ તમે આમ તમે મારે.